અને અત્યારે ત્યાં વાડી વાડી જો મકાન છે અમારે. આ કે બે આપણે રશ્મિકાબેન કહેતા હતા ને કે તમે કે વાડી તો ફાઇન છે, પણ ન્યાય કે બીક ન લાગે જાનવરની. જાનવરની કાં બીક લાગે? અમે જાનવર જેવા જ છે બધા. જાનવરની બીક ન લાગે,
જાનવર ને જાનવર બીક ન લાગે.
કારણ કે અમારે બાપ દાદા વર્ષોથી પહેલા આવી રીતે વાડીઓમાં જ રહીએ હતા.
સીતારામ
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
અને જય માતાજી. ડાયરાની કે જાજા જાજા સીતારામ. અમારા મીરાબેન લોકની શરૂઆત કરી, પણ અમારે હે ને હમણાં અર્જનભાઈને બોલાવવા છે અમારે.
અર્જુનભાઈને બોલાવો.
હા, અર્જનભાઈને બોલાવવા. અર્જનભાઈ, ડાયરાને રામ રામ ને સીતારામ ને કરો.
હા,
ડાયરિયાના રામ રામ.
બાજુમાં.
જો 2 વાગ્યા
હા,
હા,
આગળ ઉઠ્યા, હવે કામી સડવું. હવે કામ હવે
કામ કામ કરી હે વટાણે તો.
તું પાસે રાખ તારે બોલતા
આ ઓલું ખડ વાળું પડ્યું, એમાં ખડ છે ને તે ઉપાડવું આગળ પીહું ના ફેરવીને વાહિદા નાખીને એ કરવાનું છે.
હા હા, એ કરવાનું હે. પણ આજ છે ને અમારે દાયરાને બધાને પછી અમારે આ અમે એક ને એક દેખાડીએ અમારું ઘર ને અમારું ઘર. આજ અમારે મારા કાકાના ઘરને સર ટૂર કરાવવું હોય તમને તો એ અમે હમણાં હે ને એ બાજુ જઈએ ને.
જાય તો કાકાના ઘરની ટૂર કરાવવી છે મનીષાની આજ તો. હાલો જાય એના કાકાને ઘેર. એટલે મારા તા કાકાજી સસરા થાય, ખબર પડ્યા તમને? તે એવું હે તો જો લ્યો, અહીંથી છે ને, અહીંથી જ બતાવો તમને બધું.
આ બધું અહીં છે.
આ બધું જે છે ને આખો આવું છે બધું. ને અહીંયા એની ગેરેજ છે જોરદાર, ગાડી અંદર પડી છે ગેરેજમાં, ફર્સ્ટ ક્લાસ. ને પછી છે ને હવે મનીષા કીએ કે કામ હે ને કામ નહીં.
પછી આ કંઈક સ્ટોર રૂમ જેવું છે, એમાં તો કઈ બાપા વાપરે બધું, એમાં તો પડ્યું ડુંગળી ના ને તેને કંઈક એવું બધું પડ્યું.
અને ઓ
પછી જોવું આથી તમને બતાવીએ. આ તો અમને લાસ્ટ યર બતાવ્યું હતું, પણ પછી આ નવા નવા બંડળાની ખબર ન હોય કંઈ. પણ જો આ પણ એક ઓલા જેવું છે, સ્ટોર જેવું જ.
હા, આ જો આ પણ એક સ્ટોર છે અહીંયા.
હા,
અહીંયા છે ને અમારે કામવાળા બેન કે આવે ને તો રહીએ અહીંયા.
<laughs> પણ કોઈ નથી આવતું.
આવતા ને આવતા ને તો હા, આવે તો તકણી રહીએ, પણ નેતા આવતા એનું કરવું કામ.
આવતા ને આવે તો થાય. કોઈ રહેતું નથી ને કોઈને રહેવું નથી બંધનમાં.
બંધનમાં કોઈ ને અટાણે પોહાતું જ નહીં કે બંધનમાં.
ના, અમારે અર્જનભાઈ એક છે એ તૈબા
હા, તે આ જુઓ આવું ફર્સ્ટ ક્લાસ છે, જો ક્લીન રાખ્યું.
એ કેણી રાખ્યું અમારા અર્જનભાઈએ.
હા,
એ આ બધું જોવો તમે, આમાં કંઈ પણ એક પાંદડું જોવા મળીએ તમને, કંઈ પણ કુસો જોવા જડીએ જરાય પણ. એ કોણ અમારે કરે? આ ભાઈ અમારે રીએ, એવું નથી કે અમારું જ કામ કરે.
આ બધું ક્લીન જો.
બધું એને કંઈ કહેવું જ ન પડે અમારે કે તું આ કર કે આ કર કે આ કંઈ નથી કરતો, કે અમારે ગોતવો પડે એને કે કિન્યો હે, તું ખાવા હાલ, તું બપોરા કરવા હાલ, તારા માટે આ રાખ્યું તે તું આ કર. ને આ પણ હે ને જો એ કચરા પોતા સાવ્યું લે મારા બાપા પાસે પડ્યું, મારા બાપા પાસેથી ને બધું કરે. જુઓ તમે જોજો આમાં કે આમાં કંઈ પણ હે, જુઓ જેણે આ કે રહેતા હોય જગજગ્યારા કરે. હા ધધરા બોન જુઓ.
હમ
પણ આ બધા છે ને ઇંગ્લેન્ડ હે, પાંદડાની ખબર ન હોય તો હું કાં.
હમ હમ
હા, બધા ત્યાં જ છે આ દાયરો પણ.
નથી એવું છે બધા.
એવું.
જો લ્યો, આ બધા છે ને ટૂંકમાં ઇંગ્લેન્ડનો દાયરો છે બધોય, ઇંગ્લેન્ડનો દાયરો.
ઇંગ્લેન્ડનો દાયરો.
હા, તે ઇંગ્લેન્ડ રીએ ને અહીંયા આવે એવું કંઈ નથી કે નેતા આવતા, પણ હમણાં હે ને હમણાં થોડાક અમુક સંજોગોને લીધે નતા આવ્યા, પણ આવશે હવે, આવવાના હે. તે અહીંયા હે ને જો લ્યો, હવે તમને બતાવો આ બાજુ કે આ હે ને અહીંયા અહીંયા બાપા આવેલી કંટોલાનો વેલો. જો આ કંટોલાનો વેલો હોય, અહીંયા કંટોલા વાવ્યા, ત્યાં ઝાર એવી ગોઠવે નીણા ઉપર વાવી દીધા, ત્યાં વેલો થયો, ત્યાંમાંથી તો નીકળ્યા હતા કંટોલા, હે ને.
હમણાં એક દી નીકળ્યા હતા થોડાક, પણ મેં હે તે બગડેગા.
હા, ને પછી હાલે
જો હું તમને બતાવવા પણ.
ધીરે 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 પોઈન્ટ નહીં કા એમાં હે ને ધ્યાન રાખવું પડે.
હા હા, જો તમને બતાવા. કટોલા હારિયા જો, પણ બહુ ને હતી કે વરસાદના બગડેગા.
હમ પોઈન્ટ નહીં કાક
હા, તે કટોલા હે પણ બહુ ને હતી કે
એટલે બહુ તને તો અને ઓલી બાજુ આ ઝુમ.
આ તુરિયા હે, ઝુમખડા હે ને ઓલી બાજુ વાલો ને વેલા હે.
એ ઓલી
પણ આમાં તો બહુ થતા હતા હમણાં, પણ આ વરસાદને લીધે તે બગડે ગયા બધા. ને પેલા તો હે ને આ સુધી બગીચો હતો, પછી આ એટલો રાખ્યો ને આ એટલો આ પવન નો આવતો.
અને આ માંડવી.
માંડવી.
જો લ્યો, આમાં આ પણ સારી છે, કઈ ખરાબ ના.
હમ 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 ના, હારી હોય માંડવ્યું તો, પણ થોડીક મેં વરસાદ હે તે ઓલું થયું, પણ તો એટલું બધું ખરાબ નથી કઈ. એ તો એને દેવું હે તો ગમે એ કરીને દે દી હે.
હમ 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 હા, એ તો દેવું એ તો એને થોડું કઈ ના એના પાસે ત્યાં કઈ છે કે ભલો. હા, પણ જો આ આવી રીતે છે બધું. અને અત્યારે ત્યાં વાડી વાડી જો મકાન છે અમારે આ કે બે આપણે રશ્મિકાબેન કહેતા હતા ને કે તમે કે વાડી તો ફાઇન છે, પણ ત્યાં કે બીક ન લાગે જાનવરની. આ જાનવરની કાં બીક લાગે? અમે જાનવર જેવા જ છે બધા, જાનવરની બીક ન લાગે.
જાનવરને બીક ન લાગે.
કારણ કે અમારે બાપ દાદા વર્ષોથી પહેલાં આવી રીતે વાડીઓમાં જ રહીએ હતા.
રશ્મિકાબેન ને કે અમારે એમાં અમારે આ મેર દાયરો તો લગભગ 99% બધા વાડીમાં જ રહીએ.
હા, ને આફ્રિકા એ અમારે જે નાનજી કાલિદાસ મહેતાની આપણે જે પેલા આપણે મનુભાઈ માધવાણી એ જ અમને અહીંથી લઈ ગયા હતા બધા બાપ દાદાને અમારે બધાને.
હા, અહીંથી.
હા, આફ્રિકામાં કેન્યા ને યુગાન્ડા ને ટાન્ઝાનિયા ને, રાઈટ, એ બધા ત્યારે લઈ ગયા હતા. એટલે એ પણ બધા ત્યાં બધા વાડીઓમાં જ ટૂંકમાં સાંભામાં રહેતા, ત્યાં વળે સાંભો કહીએ એમ. તે એ એટલે આ બધા અમારે પહેલેથી છે ને, આમે નકર એ ખમરવંતી કોમ છે ભાઈ મેર તો. એટલે અમે હે ને આમાં કંઈ બીવાનું કંઈ આવે નહીં કોઈ જાતનું. એ તો તમે આ ખબર તમને ખબર છે કે આ આપણે ભારતીબેન કદાચ વિડીયો જોતા હોય તમે રામદેવભાઈનો, એ અહીંયા બાજુમાં જ, આથી કંઈ છેટા ને તમારેથી અહીંથી?
ના, એ બધા વાડીમાં જ રહીએ. 3-4 કિલોમીટર વધે ને 5, વધે ને 5 કિલોમીટર.
હા હા
જે આમ સીધી આમ વાડી છે, આમ હાવ બાજુમાં અહીંથી.
હા, અહીંથી, હા અહીંથી આમ આડેધડ તો હા બાજુમાં જ થાય.
હા, મારા મામા પેલા અમે નાના હતા ત્યારે મામા ત્યાં એ ગામમાં અમે હાલે ને જાતા ત્યાં માના કાકાના દીકરા, તો અમને ખબર હે એ ગામમાં અમે હાલે ને આથી અહીં સીધા અહીં ગયેલ હે.
હા, એ બેરણ ગામ એટલે એ બાજુમાં જ થાય એમ.
ને તમને ખબર હે કે આ કાં તો આ હે ને બહુ રાવણાના ઝાડ થઈ ગયા હતા, આખી લાઈન રાવણાની હતી. પછી બહુ મોટા થઈ ગયા હતા તો બાપા નહીં થયું કે વરસાદની વાવાઝોડા આવે ને તો ઘરમાંથી આવે તો બધાને ઓલું મશીન આવે એ લેવરાવે ને બધા કપવે નાખ્યા.
આ બધા એને કાપી નાખ્યા રાવણા, નહીં તો પાછા થશે એવું કે કે ન થાય પાછું.
પછી ઓલી સિકુડીઓની લાઈન હે ને પછી નારિયેરી હે છેલ્લે. હમ હમ ત્યાં ટોયલેટ બાદ પાછળ હે આ બાજુ.
આ બાજુ જો એ છે. અને આ જો લ્યો મોટા મોટા ઝાડવા, ચીકુડીના ઝાડ, ચીકુ ખાધા ના?
એ ચીકુ અવડા મોટા, અવડા મોટા ચીકુડીના ઝાડ.
જો બોલી આમાં કઈ ઘટે ચીકુ નહીં, મોટા મોટા હે ઝાડવા પણ.
ના, બહુ મોટા હે, પણ પંખી ખાય બિચારા, ભલે ખાય પંખી.
હા, આ પંખી નહીં ખાવું તો જોઈએ ને કે
એને પાસે બાપા કહે ને કે પૈસા ન હોય ખાવા દો એને, કે
એ તો ખાવા જ દેવું જોઈએ ભાઈ.
આપણે પાસે પૈસા હોય તો કે લે લઈએ, કે એને પાસે થોડા પૈસા હોય કે.
તે એવું હે બધું. ને અહીંયા પછી અહીંયા બીજું ઓલું ઓપનર પડ્યું જો આ.
એ આ જમીન વાવે ને આ પાડો હોય એનું છે. આ જે પાડો હોય અમારા જમીન વાવે ને કાકાની ને અમારી ની, પછી આ મૂકે જાય હીરું હશે તે એ ઓલી ફૂકણી છે લગભગ, એને ફૂકણી કે ઓલો જીરું ને કાઢવાનો ઈ છે, એ ઓપનર ને જ કદાચ એ ને હોય તોય મને ખબર નથી બાંડડાની કે.
હા, ફૂકણી હે કે કામ? ઓકે, એ તો પછી હે ને હમણે તમે કહો કે તો એ તમને કંઈ ખબર નથી, પણ હમણે તો પછી બધાય ખબર ન હોય, કારણ કે અમે આ રહેતા નથી ને, આવીએ ઘરક ઘરક વરહી આવીએ ઘરક એટલી વરહી એમ.
એટલે આમાં હે ને આ બધા નવી નવી બધી સામગ્રી હવે નવા બધી ટેકનોલોજી નીકળી. અમે હતા ને ત્યારે પહેલાં તો અમારે ત્યાં હળની બળદગાડાની એ હતા બધા ત્યારે તો, ને મશીનું ને એટલે પંપ જે કહેતા ને પંપ, આપણે વોટર મશીન, એ બધા એ હતા. ને પહેલાં તો કોહ હતા. કોસનું નામ સાંભળ્યું કોઈ દી? જેમ કઈ કોઈ કોસ જોયા તમે? કોસ કેવા હોય?
હા, અમારે આ ભીમા હતા આગતા હમણે યાદ છે, નાના હતા તાર.
હા, એ
હા, બરદ પાસા જાય પાસા જાય ત્યાં હલાવ્યો ને જોયો.
મી ચલાવ્યો, મી કોસ મી તો જોઈએ, મી ચલાવેલ છે કોસ તો બહુ ચલાવેલ છે.
હા, એ જ છે.
અને એ કોસ છે ને ચામડાનો હોય ને એ ત્યાં જ આપણે હે ને ત્યાં જ આપણે ઓરિજિન વાસ હોય ને ત્યાં જ બનાવતા હોય, રાઈટ?
હા, ત્યાં જ બનાવતા હોય. હા,
એટલે એ તો બધું જોયેલ છે ને એની તો પછી માખે પાછો રૂપારો તેલથી ઠાવકો થો ને પછી મૂકી દઈએ એને.
અને પછી મૂકી દઈએ, પાછો મૂકી દઈએ.
હા, એ બધા એટલે નહીં તો તમે ફૂંક સડે જાય, કારણ કે ઓલું હોય ને ચામડું હોય એવું બધું છે.
ચામડું હોય તે.
એટલે પહેલાંનું બધું ખબર છે.
હા, અને આ અર્જનભાઈ ને કે જોજો પછી તું પેરુડી વાવે ને ગોતો તે જો પેર આવ્યા, હું તને બતાવા. જોવો જોવો જો અર્જન ને કે જોજે આ તારી પેરુડીના પેર.
હા, અર્જુનને મેં કીધું તો મેં કીધું એકમાં છે, મેં તો બ્લોગમાં મેં કીધું.
ત્યારે જો આ એક તોડવું મારે આગળ.
હા, તો એ તો ખવાય.
હમ. તે ખબર નહીં કાસા હે પણ તોય તોડવું હે, પાકે એટલે જીવડા પડે છે.
બાકી પહેલા તોડે લેવાનું છે.
તે એક તોડા તો ખબર હે કે તે આ અર્જન જોવે તો ખબર ને કે એ પોતી વાવે ને ગોતો ત્રીજે વેરે. હા, પછી હવે એને કે આવી વેલેરો.
હા, તો એ તો આવી છે ને, એ તો આવું કીડિયું છોડે હીણી ઘણી, પણ એવો બધું પછી મેળ હરખો ખાવો જોઈએ ને.
હમ. હા, આસો પાલો હે.
આ આસોપાલવ છે, આસોપાલવના ઝાડવા છે ભાઈ.
હમ. હા, એને કે જો તારો આંબો અર્જુન કે જોજે ઉબળ્યો થઈ ગયો.
હા હા હા, એ આંબાનું તમે મેં એક બ્લોગમાં કીધું, મેં કીધું અર્જુનને અહીંથી છે ને એ ક્યાં ઝાડવા બહુ ઉજરે.
બહુ બહુ ઉજરે, નાનો હું તો તે દુથી.
હા, ત્યાર પછી
એ તો ઈ બાબતમાં એ કરમ રેખા વાળો હતો, પણ બીજા વેલામાં બે ડગલા મારા નગે હાલે થોડાક, તે હવે એના નહીં બીતા પછી.
એ ત્યાં બધાની હોય કોક નથી થોડું થોડું કંઈક હોય ને એમાં કંઈ નંબરે.
એવું હે.
પણ આમાં જો ચીકુડે જ્યાં છે ચીકુ, પણ પંખીડા પંખીડા પછી હે ને રાવા નથી દેતા.
પંખી ખાય બિચારા એટલે. આ બાજુ વરસાદ આવે એવું થઈ ગયું, આ બાજુ વરસાદ આવે એવું થઈ ગયું.
હા હા, એ તો વરસાદને તો કામ આવવું હોય તો થોડી વાર લાગે કંઈ વરસાદને.
એવું બધું છે.
ને આ બધી જે પાઇપલાઇન બધી ગોઠવી દીધી
હા, કે આ હીરું પડે ને તે પછી આ પડ્યું રહ્યા ને આ યુઝ કરેલી ફુવારા કરવાના હોય માંડવીમાં તાર.
આ ફુવારા, હા, એના માટે છે બધે.
હમ હમ
હા, ને એવું હે ને અહીંથી પછી પાછું જો હરિયો અહીંયા એન્ટ્રન્સ બીજું આ સીધું અહીંયાથી ટૂંકમાં આવવું હોય તો.
હમ. બે હા, આ રાવણાની ઝાડ.
આ રાવણું છે, રાવણું. હા, તાર મોટા મોટા થઈ ગયા ઝાડવા ને પછી છે ને અહીંથી આ આજે અહીંયા કાપી નાખ્યું, બહુ મોટી થઈ ગઈ હતી આંબલી હતી ને,
ખાટી આંબલી ગયા અને ખાટી.
ખાટી ખાટી.
ઓલા ખાટા કાતરા હોય સુસાન એ બધા એક આ વા મોટી હતી.
હા હા,
ને આ મીઠો લીમડો એ પછી બહુ મોટા થઈ ગયા હતા બધા.
એ તો પછી આ બતાવ્યા તમે.
હા, એ બધા કાપી નાખ્યા હમણાં. ને આ ઓલા આમ બનાના ટ્રી કેરી એ તો જોયું તો ને બધું.
હા, એ બધું બતાવ્યું, એ બધું બતાવી દીધું છે.
તે એવું હે.
તે એવું હે ને, જો એવું વાં જો લ્યો
બે સાનું ટાણું થયું ભાંડાડાને કે હાલો એ સા બનાવીએ, એ સા પીએ ને.
સા પીવો હે તા.
આ તો થોડુંક એક તમને કે એકનું એક બતાવતા હતા તે ઝલક બતાવી દીધી કાકાના ઘરની.
હા, તે કાકાના ઘર કે જોઈ લ્યો તમે, બરાબર એવું હે બધું.
અમારે જો એટલું બધું બાપા હસવે બધું, બાપા ધ્યાન રાખે બધાનું,
હા, પણ આમાં જોઈ લ્યો, નહીં તો આમાં નહીં તો એમને એમ જો રહેતા હોય, કોઈ ન હોય અહીંયા
તો હરખું પીડાય.
તો આમાં હોય આવી આવી ચોખ્ખાઈ હોય કોઈ દિવસ ક્યાંય? એ તો આ રે તે ચોખ્ખાઈ છે બધી, એની પાછી રાખે નકણી રહેતા હોય તોય ન હોય અમુક જગ્યાએ. એ તો પાછી બાપાને કે બાપા કહે ને કે રીએ તોય માણસને રહેતાય નતા આવડતા. હે બાપા એ કહે કે રહેતાય આવડતું નથી માણસને, કે નકણ એમાં કંઈ પૈસા નથી બેસતા, એટલે એ ચોખ્ખાઈ રાખવામાં પણ નથી માણસને રાખવી કે. હમ હમ આ રહ્યું જો, અહીંયા જો આ ડસ્ટબિન રાખ્યું અહીંયા પણ, એવું કંઈ અહીંયા આ સ્પેશિયલ ડસ્ટબિન અહીંયા જો રાખ્યું, એટલે આમાં જો કચરો નાખવાનો એમ, એવું નહીં કે મરજી પડે ને. ને આ પાંદડો તો એક ના થવા દઈએ મારે અર્જનભાઈ, ગમે ત્યાંથી ગમે જરાક પડે તો એ લઈ લઈએ પાછા.
બપોરા કરીને વીણી લીધા હતા બધા મારા હાથ પાણી વાળા.
હા
બપોરા કરે ને હમણાં બધા પાંદડા વીણી લીધા હતા.
હા, તો એ જ વાત છે.
હા, પછી તો આ પાછા એટલે ઝાડમાંથી ફેરે ને
ન કઈ કે એને અમે નથી કહેતા, કોઈ કહેતું નથી એને કે તું આ આટલું કર, પણ ધાર કરે
એને ગમતું નથી પોતાને પણ
એટલે પોતાની કે ચોખાઈ જોઈએ, એવું હાવ નથી કે કંઈ એવું હે.
કાશું હે
હા, તો એ હે ને ચા પાણી પીએ લઈએ ને આવજો પાંદડાની કે ને પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને.
નવું લઈને આવ્યું તો બાય.
તો બાય બાય ની હર હર મહાદેવ.
મીરાબેન તો અંદર ભાગે.